સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, એક વખતની વાત છે. યોગીરાજ ગોપાળાનંદ સ્વામી એક વખત વડોદરા પધારેલા. વડોદરામાં ગોપાળાનંદ સ્વામીએ ખૂબ જ સત્સંગ કરાવેલો. વડોદરામાં એક કૃષ્ણરામ શાસ્ત્રી હતા, જે ગોપાળાનંદ સ્વામીના યોગમાં આવેલા હતા. ગોપાળાનંદ સ્વામીએ મહારાજના ઐશ્વર્યોની અપાર વાતો કરેલી, તેથી કૃષ્ણરામ શાસ્ત્રી મહાન સત્સંગી બનેલા. ભક્તો, જ્યાં પંડિતો હોય ત્યાં શાસ્ત્રાર્થ વધારે હોય અને બધા પંડિતોને પોતાના જ્ઞાન ઉપર ગર્વ હોય તે સ્વાભાવિક છે. તેવામાં એક વખતે પંડિતો વચ્ચે ચર્ચા ચાલતી હતી કે પૂનમના દિવસે ગ્રહણ થવાનું છે. તેવામાં કૃષ્ણરામ શાસ્ત્રી કહે કે ગ્રહણ નહીં થાય, પરંતુ ભક્તો, હકીકતમાં ગ્રહણ થવાનું હતું. પરંતુ કૃષ્ણરામ શાસ્ત્રીએ ઉતાવળથી પંચાંગોમાં જોયા વગર જ કહી દીધું કે આ પૂનમે ગ્રહણ નહીં થાય. ભક્તો, આ વાતને ખૂબ જ ચર્ચાઈ ગઈ અને બીજા પંડિતોએ કૃષ્ણરામ શાસ્ત્રીને કહ્યું કે હે શાસ્ત્રી, જો આ પૂનમે ગ્રહણ થશે તો તમે શું કરશો? ત્યારે કૃષ્ણરામ શાસ્ત્રી કહે કે જો ગ્રહણ થશે તો હું મારું માથું ધડથી અલગ કરી દઈશ. ત્યારે પંડિતો કહે કે અમને મંજૂર છે, આવતી પૂનમના ચંદ્રગ્રહણના યોગ છે ત્યાં સુધીનું તારું જીવન. કૃષ્ણરામ કહે હા સારું, ગ્રહણ તો નહીં જ થાય. પંડિતો કહે કે હા, એ બધું પૂનમે જોશું. પછી કૃષ્ણરામ શાસ્ત્રી પોતાના ઘરે ગયા અને બધા પુરાણોમાં પંચાંગોમાં સરખું જોયું ત્યારે ખબર પડી કે ગ્રહણ તો થવાનું જ છે. ભારે કરી. આખી રાત શાસ્ત્રીને ઊંઘ ન આવી. સવારે જાગીને નાહી ધોઈને ગોપાળાનંદ સ્વામીના આસને ગયા ત્યારે ગોપાળાનંદ સ્વામી પદ્માસન વાળીને બેઠા હતા. ભક્તો, કૃષ્ણરામ શાસ્ત્રીએ ગોપાળાનંદ સ્વામીને બધી વાત કરી અને પોતાનાથી અજાણતા થયેલી ભૂલ વિશે માફી માગતા કહ્યું કે હે સ્વામી, મારાથી આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, હવે મને તમે બચાવો, નહીંતર પૂનમના દિવસે મારું માથું ધડથી અલગ થઈ જશે. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ શાસ્ત્રીને કહ્યું કે હે શાસ્ત્રી, તમે ચિંતા ના કરતા, અમે ગ્રહણ નહીં થવા દઈએ અને તમે જાઓ અને બધા પંડિતોને કહો કે ગોપાળાનંદ સ્વામી કહે છે કે આ પૂનમે ચંદ્રગ્રહણ નહીં થાય. ત્યારે આ શાસ્ત્રીએ પંડિતોને વાત કરી કે ગોપાળાનંદ સ્વામીએ આવું કહ્યું છે. ત્યાં તો પંડિતો પુરાણોના ગાડા ભરીને આવ્યા. સ્વામીની પાસે જઈને કહે છે કે હે સ્વામી, આ કૃષ્ણરામ તો જે મનમાં આવે છે તે બોલે છે, સાથે તમે પણ.
જુઓ યોગી, આ ગ્રહ આટલામાં સ્થાને આવે એટલે આટલા વાગે આ સમયે ગ્રહણ થશે. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે છે કે બધું સાચું, પરંતુ ગ્રહણ તો નહીં જ થાય. ત્યારે પંડિતો કહે કે વાંધો નહીં, પૂનમ સુધીનો સમય આ જગ્યાએ ભેગા થઈશું, નહીતર કૃષ્ણરામનું માથું ધડથી અલગ થઈ જશે. પંડિતો પોતપોતાના ઘરે ગયા અને કૃષ્ણરામ કહે છે કે હે ગોપાળાનંદ સ્વામી, જોજો હો, મને ધડથી માથું અલગ થાય તેની ચિંતા નથી, પણ હું સ્વામિનારાયણ સંપ્રદાયનો છું અને આવું બનશે તો લોકોને જેમ મનમાં આવે તેમ બોલશે. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે છે કે ચિંતા છોડો. આખા વડોદરામાં વાત ફેલાઈ ગઈ કે પૂનમના દિવસે બધો મોટો પ્રોગ્રામ છે. શેરીએ શેરીએ વાતો થવા લાગી કે ગ્રહણ થશે કે નહીં થાય. આખરે પૂનમનો દિવસ આવ્યો. નક્કી કરેલી જગ્યાએ માણસોએ ભેગા થવા લાગ્યા. બધા ગ્રહણ જોવા આવ્યા. કૃષ્ણરામના પગ તો થરથર ધ્રુજવા લાગ્યા કે 10-10 કિલોમીટરમાં ઘોડે સવારો પણ મોકલવામાં આવ્યા કે જો કોઈ પણ જગ્યાએ ગ્રહણ દેખાય તો કૃષ્ણરામનું માથું કાપી લેવું. આખી રાત વ્યતીત થઈ ગઈ, પણ ચંદ્રને સહેજ પણ કાપો પણ ન આવ્યો. સોળે કળાએ ચંદ્ર ખીલેલો જ રહ્યો. આજે ગોપાળાનંદ સ્વામીના વચને અખિલ બ્રહ્માંડના નાથે ગ્રહોની દશા રોકી રાખી. પંડિતો ગયા પાછા, કંઈ સમજાયું નહીં. શું થયું તે પણ કાંઈ પંડિતોને ખબર પડી નહીં. કૃષ્ણરામ તો સવારે દોડતા દોડતા ગોપાળાનંદ સ્વામી પાસે ગયા. સ્વામીના પગ પકડી લીધા. સ્વામી, ગ્રહણ તો ના થયું, ખરેખર તમે મહાન છો. ત્યારે કૃષ્ણરામ આવું બોલ્યો. ત્યારે સ્વામી કહે કે હે કૃષ્ણરામ, આવું વિચાર્યા વિના કાર્ય ન કરશો. તમે આ સંપ્રદાયના હતા એટલે ગ્રહણ રોક્યું અને તમારો જીવ બચ્યો, નહીંતર તમારું માથું ધડથી અલગ થઈ જાત, માટે ધ્યાન રાખો. કૃષ્ણરામે સ્વામીની માફી માગી અને હવે પછી હું આ જીભનો બહુ જ ઓછો ઉપયોગ કરીશ તેવી સ્વામીને ખાતરી આપી. ભક્તો, અત્યાર સુધી આખા વિશ્વમાં ક્યાંય પણ એવું બન્યું નથી કે પંચાંગોમાં લખેલું હોય કે ગ્રહણ થવાનું છે અને સ્વામીના એક વચને તે ગ્રહણ ના થયું હોય. ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનંત એવા પરચાઓ છે, પરંતુ આ એક પરચો એવો અદ્ભુત છે કે જેણે કુદરતી ઘટનાને રોકી રાખી. ભક્તો, આ ઘટનાને આધારે જ આપણે કહી શકીએ કે સ્વામિનારાયણ ભગવાન તો પ્રતાપી છે જ, પરંતુ તેના સંતો પણ પ્રતાપી છે.
ભક્તો, આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. અને હા ભક્તો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને આ માહિતી બીજા હરિભક્તો સુધી પણ શેર કરજો. માટે સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.